સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના તાજેતરના પદવીદાન સમારંભમાં રાજકોટની મેયર નયનાબેન પેઢિયાના અપમાનનો મામલો ચર્ચામાં. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના તાજેતરના પદવીદાન સમારંભમાં રાજકોટની મેયર નયનાબેન પેઢિયાના અપમાનનો મામલો ચર્ચામાં છે. આમંત્રણ પત્રિકામાં મેયરનું નામ હોવા છતાં સ્ટેજ ઉપર તેમની બેઠક વ્યવસ્થા કરવામાં ન આવી હતી. આથી મેયર નારાજ થઈને કાર્યક્રમ મધ્યમાં જ છોડીને ગયા હતા. આ ઘટનાને પગલે વિવિધ સ્તરે પ્રતિક્રિયાઓ મળી રહી છે. કુલપતિએ જણાવ્યું છે કે રાજ્યપાલના પ્રોટોકોલ મુજબ બેઠક વ્યવસ્થા કરવામાં આવી હતી અને તેઓ વ્યક્તિગત રીતે મેયર સાથે વાત કરશે. મેયરના અપમાનનો મુદ્દો ગરમાતા શહેરના રાજકીય અને સામાજિક વર્તુળોમાં આ ઘટના અંગે ચર્ચા થઈ રહી છે. મહાનગરપાલિકા માટે આમંત્રણ આપવામાં આવ્યું હોવા છતાં મેયરને યોગ્ય સ્થાન ન આપવાથી સ્થાનિક સ્વરાજ પ્રતિનિધિઓના માન સન્માન અંગે પ્રશ્નો ઉઠી રહ્યા છે. આ ઘટનાથી સમગ્ર સ્પષ્ટ થાય છે કે સમારંભના આયોજનમાં પ્રોટોકોલનું પાલન અને મહાનગરપાલિકાના પ્રતિનિધિઓના સન્માન અંગે વધુ સચેત રહેવાની જરૂર છે. અગાઉ કાર્યક્રમમાં આવી ભૂલો ટાળવા માટે આયોજન સમિતિઓએ વધુ ધ્યાન આપવું જરૂરી છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો આજે પદવીદાનનો કાર્યક્રમ હતો. યુનિવર્સિટી દ્વારા મને પ્રથમ નાગરિક તરીકે આમંત્રણ મળેલું હતું, પણ ત્યાં કોઈ સ્ટેજ ઉપરની બેઠક વ્યવસ્થા ન હોવાથી હું ત્યાંથી નીકળી ગઈ હતી.
આ માટેનું આમંત્રણ કેટલા સમય પહેલાં તમને મળ્યું અને આ વિશે શું કહેશો તમે?
આનું આમંત્રણ મને ગયા અઠવાડિયે મળી ગયું હતું અને એ નિમંત્રણ મને મળેલું હતું સાડા ત્રણનું, પણ અન્ય કાર્યક્રમમાં હતી તો હું દસ મિનિટ લેટ થઈ, કાર્યક્રમ ચાલુ થઈ ગયો હતો, પણ સ્ટેજ ઉપર કોઈ વ્યવસ્થા બેઠકની ન હતી, તેથી ત્યાં હું રોકાયેલ નથી.
યુનિવર્સિટીના સત્તાધીશોએ જે આ કર્યું તેના માટે શું કહેશો?
એને જાણતા તો કર્યું જ ન હોય, કદાચ સ્ટેજની વ્યવસ્થાની અંદર કોઈને જે કામ સોંપવામાં આવેલું હોય તેને નજર બહાર આ કામ રહી ગયું હોય તો તે એની ભૂલ છે.
આ માટે તમે કંઈ રજૂઆત કરશો?
રજૂઆત કરવાની આમ કંઈ જરૂર છે નહીં, કેમ કે અંતે તો કાર્યક્રમ આપણો જ છે, પણ એક જ્યારે આમંત્રણ આપેલું હોય તો નાની નાની બાબતોનું આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ અને બેઠક વ્યવસ્થા કોની ક્યાં હોવી જોઈએ તેનું પણ આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ. ત્યારે આ પદવીદાન સમારંભની અંદર સ્ટેજ ઉપરની વ્યવસ્થાની અંદર જેને પણ સ્ટેજની વ્યવસ્થા સંભાળેલી છે તેની આ એક ભૂલ છે, તેને ધ્યાન રાખવું જોઈએ.
આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઓગણસાઠમો પદવીદાન સમારંભ યોજાઈ ગયો. આમ તો આ પદવીદાન સમારંભ જે છે એ ઓગણત્રીસમી ડિસેમ્બર, અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર ચોવીસના યોજાવાનો હતો, પરંતુ એ વખતે અનિવાર્ય કારણોસર સબબ આપણે ડિલે થયો અને આપણે આજે સરસ આયોજન કરી અને ઓગણસાઠમાં પદવીદાન સમારંભની આજે પૂર્ણ કર્યો. એનો મને ખૂબ ગૌરવ અને આનંદ છે. આજે આપણને માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા, જે આપણા રાજ્યકક્ષાના શિક્ષણ પ્રધાન મંત્રી છે, એઓનું માર્ગદર્શન મળ્યું. બેતાલીસ હજાર બસોથી વધુ ડિગ્રી આજે આપણે એનાયત થઈ. એકસો ને છવ્વીસ ગોલ્ડ મેડલ આજે આપણે જાહેર કર્યા અને તેમાં ગૌરવની વાત છે કે આપણી યુનિવર્સિટીના વિસ્તારની અંદરની દીકરીઓએ બાજી મારી સત્યાસી જેટલા ગોલ્ડ મેડલ એમને મળ્યા. અને એક નવતર પ્રયોગ આ વખતે યુનિવર્સિટીએ શરૂ કર્યો છે, એ છે સ્પોર્ટ્સના જે આપણે નેશનલ લેવલે જે આપણા વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓએ પ્રદર્શન કર્યું છે એ લોકોને એક આપણે અવસર આપ્યો. આ પદવીદાન સમારંભ સામાન્ય રીતે આપણે માત્ર વિદ્યામાં જે ઉત્તીર્ણ થાય છે, જેના સારા ગુણ આવે છે એવાને આપીએ છીએ, પણ સ્પોર્ટ્સની પણ કદર થાય એટલા માટે આપણે એક આવો અભિગમ લઈ અને જે નેશનલ એથ્લેટિક્સ મીટ હતી હિમાચલ પ્રદેશમાં, એમાં આપણી એક દીકરીને જુડોની અંદર સિલ્વર મેડલ અને એકને બ્રોન્ઝ મેડલ એથ્લેટિક્સની અંદર મળ્યો હતો. એ બંનેને આજે પ્રોત્સાહિત કરી પ્રોત્સાહિત કરી અને માનનીય મંત્રીશ્રી દ્વારા એમનું પણ અભિવાદન કર્યું હતું. સાથે સાથે જે આપણી નેશનલ હેન્ડબોલ ચેમ્પિયનશિપ મેન્સ હતી એના સોળ ખેલાડીઓએ સિત્તેર જેટલી યુનિવર્સિટી વેસ્ટર્ન રિજિયનની હતી એમાં ચેમ્પિયન બની. આપણે ઘરાંગણે હોસ્ટ હતા આપણે અને એનું આયોજન કર્યું હતું. એકવીસ વર્ષ બાદ આપણે આયોજન કર્યું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ અને એમાં પાછી ચેમ્પિયન એટલે સોનામાં સુગંધ એવી વાત થઈ. આવા સોળે પ્લેયરને આજે આપણે મંચ ઉપર લાવી અને ફરીથી ટ્રોફી એનાયત કરી છે. અને એ લોકો હવે માત્ર સાત આઠ ટીમો જે બધા જુદા જુદા ઝોનમાંથી સિલેક્ટ થઈ છે એવી નેશનલ રમવા જાય છે. બધાને હું એમને પણ એમના માટે પ્રાર્થના કરવાનું કહું અને એ લોકો નેશનલ પણ ચેમ્પિયન થઈને આવે અને આપણી ગૌરવવંતી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ રોશન કરે એવી જ બધા પાસે લાગણી છે. અને આજનો કાર્યક્રમ ખૂબ સારો રહ્યો. ઓગણસાઠમો પદવીદાન સમારંભ, હાલાકી આપણે કુલાધિપતિશ્રીની અનુપસ્થિતિમાં કાર્યક્રમ કર્યો, પરંતુ એમની શુભેચ્છાઓ સાથે જ આપણે આ કાર્યક્રમ પૂરો કર્યો છે. હું એના માટે ખૂબ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
સર, એક ઘટના હતી કે મેયરને ક્યાંક ને ક્યાંક સ્ટેજ ઉપર સ્થાન નથી મળ્યું, શહેરના પ્રથમ નાગરિકને સ્થાન નથી મળ્યું, એવી ઘટના સામે આવી છે.
મારા
નારાજ થઈને તો ચાલ્યા પણ ગયા છે.
મારા ધ્યાનમાં આ વાત બહુ મોડી આવી છે, કારણ કે મૂળ મૂળ જો છે એ રાજ્યપાલના પ્રોટોકોલ પ્રમાણે આપણે કરતા હોઈએ છીએ. જે બેઠક વ્યવસ્થા હોય છે એ રાજભવન પણ મોકલવાની હોય છે. તો જ્યારે આપણે આ કર્યું હતું એ વખતે એ એ પ્રમાણેની યોજના હતી. છેલ્લી ઘડીએ એમનો કાર્યક્રમ પૂરો થયો છે. હું આ મેટરની અંદર આગળ વાત કરી અને પર્સનલી મેયરશ્રી સાથે વાત કરી લઈશ.
સર, કાર્યક્રમ તો કાલે પણ કેન્સલ થયો હતો રાજ્યપાલનો.
ક્યાં?
રાજ્યપાલનો કાર્યક્રમ તો કાલે જ કેન્સલ થયો.
હા, પણ મેયરશ્રી ઉપસ્થિત રહેવાના છે એવી અમને માહિતી, એવી માહિતી નહીં નહીં બધાને આમંત્રણ આમંત્રણ આપવું જ પડે.
રાજ્યપાલ રાજ્યપાલ તો તમે તમે આમંત્રણ નહોતું આપ્યું મેં.
પ્રથમ નાગરિકને, મેયરને, કલેક્ટરને, બધા જ અમારા માનવંતા મહેમાનો છે. પણ ક્યાંક ને ક્યાંક બેઠક વ્યવસ્થાની અંદર જે હશે હું વાત એમની સાથે કરી અને કરીશ. Thank you, thank you so much.